જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ રામાયણ બાલકાંડ ભાગ 7 વિશે. આગળના પાર્ટ તમારે વિઝિટ કરવાના બાકી હોય, સાંભળવાના બાકી હોય તો મેં મારા ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, જરૂરથી વિઝિટ કરજો. મહારાજ જનકના ભાઈ કુશધ્વજ સંકશ્યપુરીમાં રહીને રાજ્યનું સંચાલન કરતા હતા. સીતાના વિવાહના સમાચાર મળતા મહારાજ પણ મિથિલા આવ્યા. તેમના પૂર્વજ મહારાજ જનક અને ગુરુ શતાનંદજીને વંદન કર્યા પછી તેણે કહ્યું, હે ભાઈ, અયોધ્યાપતિ પધાર્યા છે, તેથી હવે લગ્ન સંબંધિત કામો શરૂ કરવા જોઈએ. આના પર જનકજીએ શતાનંદજીને કહ્યું, હે ગુરુવર, ભાઈના કહેવા પ્રમાણે શુભ વિધિ વિધાન પ્રમાણે કાર્ય શરૂ કરવું જોઈએ. તેથી તમારે જલ્દી અયોધ્યાપતિ મહારાજ દશરથ પાસે જવું જોઈએ અને રાજકુમારોના સન્માન માટે તેમને અહીં લાવવા જોઈએ. શતાનંદજી મહારાજ દશરથ પાસે પહોંચ્યા અને આદરપૂર્વક કહ્યું, મહારાજ, મિથિલા નરેશ મહારાજ જનક અને તેમના ભાઈ, પરિવારના સભ્યો તથા તમામ મંત્રીઓ તમારા દર્શન કરવા માટે આતુર છે અને તેમના દરબારમાં તમારી રાહ જોવાઈ રહી છે. એટલા માટે તમને મંત્રીઓ સાથે આવવા વિનંતી કરું છું. મિથિલાપતિએ ઊભા થઈને બધાને આવકાર્યા અને બેસવા માટે યોગ્ય જગ્યા આપી. જ્યારે બધા પોતપોતાના સ્થાને બેઠા હતા ત્યારે ઈક્ષ્વાકુ વંશના ગુરુ વરિષ્ઠજીએ રાજકુમારોનું ગોત્ર વાંચવાનું શરૂ કર્યું, જે આ પ્રમાણે છે. મારીચીનો જન્મ સ્વયંભૂ ભગવાન બ્રહ્માથી થયો હતો. મારીચીનો પુત્ર કશ્યપ બન્યો. ઈક્ષ્વાકુ વૈવસ્વત મનુનો પુત્ર હતો. ઈક્ષ્વાકુએ અયોધ્યાને પોતાની રાજધાની બનાવી અને આ રીતે ઈક્ષ્વાકુ કુળની સ્થાપના થઈ. ઈક્ષ્વાકુનો પુત્ર કુક્ષી હતો. કુક્ષીના પુત્રનું નામ વિકુક્ષી હતું. વિકુક્ષીનો પુત્ર બાણ અને બાણનો પુત્ર અરણ્ય બન્યો. અરણ્યમાંથી પૃથુનો જન્મ થયો અને પૃથુમાંથી ત્રિશંકુનો જન્મ થયો. ત્રિશંકુનો પુત્ર ધુંધુમાર અને ધુંધુમારનો પુત્ર યુવન્સ્વ. માંધાતા યુવાસ્વના પુત્ર હતા અને સુસંધિનો જન્મ માંધાતાથી થયો હતો. સુસંધિને બે પુત્રો હતા, ધ્રુવસંધિ અને પ્રજનજીત. ધ્રુવસંધિનો પુત્ર ભરત હતો. ભરતનો પુત્ર અસિત અને અસિતનો પુત્ર સાગર હતો. સાગરના પુત્રનું નામ અસમજ હતું. અસમજનો પુત્ર અંશુમન હતો અને અંશુમનનો પુત્ર દિલીપ હતો. દિલીપનો પુત્ર ભગીરથ બન્યો. આ ભગીરથે પોતાની મક્કમતાથી ગંગાને પૃથ્વી પર લાવ્યા.
કકુષ્ઠ ભગીરથનો પુત્ર હતો અને રઘુ કકુષ્ઠનો પુત્ર હતો. રઘુ અત્યંત તેજસ્વી અને પરાક્રમી રાજા હતો, તેથી તેના નામ પરથી વંશનું નામ રઘુવંશ પડ્યું. રઘુનો પુત્ર મોટો થયો, જે શ્રાપના કારણે રાક્ષસ બની ગયો. તેનું બીજું નામ કલ્માષપદ હતું. પ્રવૃદ્ધિનો પુત્ર શંખણ હતો અને શંખના પુત્રનું નામ સુદર્શન હતું. સુદર્શનના પુત્રનું નામ અગ્નિવર્ણ હતું. અગ્નિવર્ણનો પુત્ર જલ્દી મૃત્યુ પામ્યો અને ચિત્તગનો પુત્ર મારુ હતો. મારુનો પુત્ર પ્રક્ષુઘ્ન હતો અને પ્રક્ષુઘ્નનો પુત્ર અમરીશ હતો. અમરીશના પુત્રનું નામ નહુષ હતું. નહુષાના પુત્ર યયાતિ અને યયાતિના પુત્ર દુખી હતા. નભાગના પુત્રનું નામ અજ હતું. અજનો પુત્ર દશરથ બન્યો અને દશરથના આ ચાર પુત્રો રામચંદ્ર, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન છે. ઈક્ષ્વાકુ કુળનું વર્ણન કર્યા પછી વરિષ્ઠે કહ્યું, હે રાજા, હવે તમે તમારા વંશનો પરિચય આપો, કારણ કે લગ્ન જેવા શુભ પ્રસંગોએ બંને કુળે પોતપોતાના વંશનો પરિચય કરાવવો જોઈએ. મહારાજ જનક બોલ્યા, મહર્ષિ, તમે સાચી વાત કહી છે. હવે હું મારા કુળનો પરિચય આપું છું. પ્રાચીન સમયમાં નિમિ નામનો એક ઈશ્વર ભક્ત રાજા હતો. તેમને મિથિ નામનો પુત્ર હતો, જેણે મિથિલાને સ્થાયી કરી. મિથિના પુત્રનું નામ જનક હતું. એના પછી મિથિલાના રાજાઓને જનક કહેવામાં આવે છે. જનકનો પુત્ર ઉદવસુ હતો અને ઉદવસુનો પુત્ર નંદીવર્ધન હતો. નંદીવર્ધનના પુત્રનું નામ સુરવીર હતું. યોદ્ધાનો પુત્ર સુકેતુ હતો અને સુકેતુનો પુત્ર દેવરાત હતો. દેવરાતના પુત્રનું નામ ગૃહસ્થ હતું. ગૃહસ્થનો પુત્ર મહાવીર હતો. કીર્તિરથનો પુત્ર મહારોમ હતો. મહારોમનો પુત્ર સુવર્ણરોમા હતો અને સુવર્ણરોમાનો પુત્ર હર્ષવરોમા હતો. હર્ષવરોમાને બે પુત્ર હતો, જેમાંથી હું મોટો અને નાનો કુશધ્વજ. અમે બંને ભાઈઓ આ રાજ્યમાં રહીને રાજ્ય સંભાળતા હતા. થોડા સમય પહેલા સંકસ્યના પરાક્રમી રાજા સુધન્વે મિથિલા પર હુમલો કર્યો. તે ઈચ્છતો હતો કે હું સીતાના લગ્ન તેની સાથે કરું. મેં તેની માંગણી પૂરી ન કરી, તેથી મેં તેની સાથે લડાઈ કરી, જેમાં મારા હાથે સુધન્વની હત્યા થઈ. ત્યારથી મારો નાનો ભાઈ કુશધ્વજ સંકસ્ય પર અને હું મિથિલા પર શાસન કરું છું. હું મારી મોટી પુત્રી સીતાના લગ્ન રાજકુમાર રામચંદ્ર સાથે અને નાની પુત્રી ઉર્મિલાના લગ્ન તેના નાના ભાઈ લક્ષ્મણ સાથે કરવા ઈચ્છું છું. આનું 3 વાર પુનરાવર્તન કરીને હું મારી બંને પુત્રીઓને કન્યા તરીકે તમને સમર્પણ કરું છું. પછી તે રાજા દશરથને કહેવા લાગ્યા, હે શ્રેષ્ઠ, હવે તમે ગાયોનું દાન કરીને નંદીમુખ શ્રાદ્ધનું કાર્ય પૂર્ણ કરો. આ પછી પ્રચલિત પ્રથા અનુસાર લગ્ન કાર્ય શરૂ કરો. આ તક ખૂબ જ યોગ્ય અને લાભદાયી છે. આજે ફાલ્ગુની નક્ષત્ર રહેશે. લગ્ન માટે આનાથી વધુ યોગ્ય સમય હોઈ શકે નહીં. તમે આ બે ભાઈઓ માટે ગાય, જમીન, સોનું, તલ વગેરેનું દાન કરો. રાજા જનકની વાત પૂરી થયા પછી મહામુનિ વિશ્વામિત્ર બોલ્યા, હે રાજા, તમારા અને રાજા દશરથ બંનેનું કુળ સંપૂર્ણ પવિત્ર, મહિમાવાન અને સમાન છે. તેથી આ બંને કુળો વચ્ચે લગ્ન સંબંધ સંપૂર્ણપણે યોગ્ય છે. સીતા અને ઉર્મિલા પણ રામ અને લક્ષ્મણ માટે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. તમારો ભાઈ કુશધ્વજ પણ તમારી જેમ ધર્મનિષ્ઠ અને પ્રતિભાશાળી છે. તેની બે સુંદર અને લગ્નયોગ્ય પુત્રીઓ પણ છે. ઓ શ્રેષ્ઠ માણસ, હું ઈચ્છું છું કે તેમના લગ્ન રાજા દશરથના બે લાયક અને પરાક્રમી પુત્રો ભરત અને શત્રુઘ્ન સાથે થાય. વિશ્વામિત્રની વાત સાંભળીને જનક બોલ્યા, હે મુનિવર, તમારા આ આદેશને સ્વીકારીને હું મારા પરિવારને ધન્ય માનું છું. તમે ભરત અને શત્રુઘ્નને આદેશ આપો કે તેઓ કુશધ્વજની બે પુત્રીઓ માંડવી અને શ્રુતકીર્તિને તેમની પત્ની તરીકે સ્વીકારે. આ પછી મિથિલાના રાજાની પરવાનગી લીધા પછી રાજા દશરથ વરિષ્ઠ અને વિશ્વામિત્ર સાથે લોકોમાં પાછા ફર્યા. બીજા દિવસે ચારેય રાજકુમારોએ અરજદારોને સોનાના આભૂષણવાળા અને શિંગડાવાળી ગાયોનું દાન કર્યું અને બ્રાહ્મણોને ઘણા પૈસા, ઝવેરાત, રત્નો વગેરેનું દાન કર્યું. દાન વગેરેમાંથી નિવૃત્ત થયા પછી મહારાજ દશરથે મિથિલેશના મહેલમાં જવાની તૈયારી શરૂ કરી. પછી રાજા અને કૈકેયીના પુત્ર ભરતના મામા યુધાજીત ત્યાં પહોંચ્યા. નમસ્કાર અને સુવાર્તા જાણવાની ઔપચારિકતા કર્યા પછી તેણે રાજાને સંદેશ આપ્યો અને કહ્યું, મહારાજ, અમારા પિતાને ભરતને જોવાની તીવ્ર ઈચ્છા છે, માટે મહેરબાની કરીને ભરતને મારી સાથે મામાને ઘરે થોડા દિવસ મોકલો. આ સંદેશ લઈને હું અયોધ્યા ગયો હતો, પણ મને ખબર પડી કે તમે જનકપુરી ગયા છો, તેથી હું અહીં આવ્યો છું. મહારાજ દશરથે યુધાજીતનું યોગ્ય આતિથ્ય કર્યું અને તેમને આખી વાત સંભળાવી અને પછી તેમને ઋષિઓ, મંત્રીઓ અને ભાઈ બહેનો સાથે લઈ જઈ યજ્ઞ મહારાજ દશરથે યુધાજીતનું યોગ્ય આતિથ્ય કર્યું અને તેમને આખી વાત સંભળાવી. પછી તેમણે ઋષિઓ, મંત્રીઓ, ભાઈ બહેનો સાથે લઈને યજ્ઞશાળાના દ્વારે પહોંચાડ્યા. થોડા સમય પછી રામચંદ્ર વિવિધ આભૂષણોમાં સજ્જ તેમના ભાઈઓ ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન સાથે તેમની બાજુમાં ઊભા હતા. ગુરુ વરિષ્ઠે જનક પાસે જઈને કહ્યું, હે વિદેહરાજ, મહારાજ દશરથ તેમના પુત્રો સાથે પ્રવેશ માટે પરવાનગી માંગે છે. આ પર મહારાજ જનકે કહ્યું, હે મહર્ષિ, શા માટે તેઓ પરવાનગી માંગીને મને શરમાવે છે? તેઓ માત્ર અયોધ્યાના જ નહીં, મિથિલાપુરીના પણ સ્વામી છે અને હું દાસ છું. શું ધણી ક્યારે તેના નોકર પાસે પરવાનગી માંગે છે? તેમને કહો કે ચારેય છોકરીઓ લગ્નની વેદી પર રાહ જોઈ રહી છે. તેઓ અંદર આવવા માટે નિસંકોચ અનુભવે. લગ્નનો શુભ સમય પણ છે. હું જાતે ચાલીને તેને આદરપૂર્વક લાવું છું. આટલું કહીને તે રાજા દશરથ પાસે પહોંચ્યા અને બધાને યજ્ઞ સ્થળે લઈ ગયા. ગુરુ વરિષ્ઠ મહર્ષિ વિશ્વામિત્ર અને મિથિલાના રાજપુરોહિત શતાનંદજીએ લગ્નનું કામ શરૂ કર્યું. સૌ પ્રથમ વૈદિક પદ્ધતિ અનુસાર લગ્નનું કામ શરૂ કરવામાં આવ્યું. પછી તેને અનેક પ્રકારના સુગંધિત પુષ્પોથી શણગારવામાં આવ્યું. અમુક અંતરે ચારે બાજુ ઘડાઓ શણગારેલા હતા, જેમાં સુગંધી અને રંગબેરંગી પુષ્પો મનને પ્રસન્ન કરી રહ્યા હતા. વેદી સાથે ઘણી જગ્યાએ ધૂપ, કેસર, અક્ષત, ઘી, દહીં, મધ વગેરે સોનાના વાસણોમાં રાખવામાં આવ્યા હતા. યજ્ઞ કરનાર મહાનુભાવો માટે કુશનું આસન મૂકવામાં આવ્યું હતું. ગુરુ વરિષ્ઠ અને અન્ય મહર્ષિઓએ વેદોના પાઠ કરતી વખતે હવનકુંડમાં અગ્નિ પ્રગટાવ્યો. પછી વરિષ્ઠના આદેશથી રાજપ્રસાદની સ્ત્રીઓએ જનકકુમારી સીતાને લઈને ત્યાં આવી અને તેને યજ્ઞની વેદી પાસે ઊભી કરી. તે સમયે સીતાનો ચહેરો બાળક રવિની જેમ અજોડ સૌંદર્યથી ચમકતો હતો. તેણી કિંમતી રત્નોથી શણગારેલી હતી. સીતાની છબી જોઈને ખૂબ જ સુંદર લાગી રહી હતી. મહારાજ જનકે તેમની પ્રિય પુત્રી સીતાને શ્રી રામચંદ્ર પાસે ઊભી કરી અને નમ્ર સ્વરે કહ્યું, હે રઘુકુલ તિલક રામચંદ્ર, મારી પુત્રી સીતાનો હાથ તમારા મજબૂત હાથમાં સોંપતી વખતે હું ઈચ્છું છું કે મારી પુત્રી તમારી સાવકી પત્ની તરીકે હંમેશા પડછાયાની જેમ તમારું અનુસરણ કરે.
તો હે કૌશલ્ય કુમાર, તેને તમારી પત્ની તરીકે સ્વીકાર કરો. આજથી તે તમારા સુખ દુઃખની ભાગીદાર બનશે. એમ કહીને રાજા જનકે વેદ મંત્રોથી શુદ્ધ કરીને અંજલિમાં સંકલ્પ માટે લીધેલા જળને હૃદયથી બધી લાગણીઓ સાથે છોડી દીધું. મહિલાઓએ મંત્રો ઉચ્ચારણ શરૂ કર્યું. સુરીલો નાદ અને વિવિધ પ્રકારના સંગીતના વાદ ચારે બાજુ ગુંજી ઉઠ્યા અને આ આનંદમય પ્રસંગની માહિતી આપવા લાગ્યા. રાજા જનકે આંખોમાં પ્રેમભર્યા આંસુ ભરીને કહ્યું, હે અયોધ્યાના રાજકુમારો, તમે ચારેય ભાઈઓ સૂર્યકુલના અભિમાની, પરાક્રમી, ધર્મનિષ્ઠ, તેજસ્વી, સૌમ્ય, વિદ્વાન અને સદાચારી જેવા ગુણોથી શોભિત છો. આ પછી વરિષ્ઠના આદેશ પર ચારેય રાજકુમારોએ તેમની નવી પરણેલી પત્નીઓ સાથે અગ્નિની પરિક્રમા કરી. લગ્ન પૂર્ણ થયા પછી મહારાજ દશરથ તમામ મંત્રીઓ, ઋષિઓ અને વિવાહિત રાજકુમારો સાથે તેમના નિવાસસ્થાને ગયા. જનકપુરીમાં રાત્રિ આરામ કર્યા બાદ મુનિ વિશ્વામિત્ર સવારે ઉત્તરાખંડ જવા માટે રવાના થયા. મહારાજ જનકે અયોધ્યાપતિ દશરથને ઘણા દાસ, હાથી, ઘોડા, ગાય, રત્ન, આભૂષણો, વસ્ત્રો, વાસણો વગેરે દહેજ તરીકે આપીને વિદાય આપી. ત્યારબાદ હાથ જોડીને તેણે અત્યંત નમ્રતાથી કહ્યું, હે રાજા, ફરી એકવાર હું કહેવા માંગુ છું કે તમે મારા પરિવાર સાથે સંબંધ સ્થાપિત કરીને મને ખૂબ ગૌરવ અપાવ્યું છે. મારી પુત્રીઓ તમારી આજ્ઞાકારી બને અને બંને કુળને ગર્વ આપે, આ મારી ઈચ્છા છે. ત્યાર પછી તેણે અને કુશધ્વજે ચારે છોકરીઓને આશીર્વાદ આપીને અશ્રુભીની આંખો સાથે વિદાય લીધી. તો મિત્રો, આજે આપણે રામાયણ બાલકાંડ ભાગ 7માં લગ્ન પહેલાની ઔપચારિકતા અને લગ્ન વિશે વાત કરી. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને રામાયણની પ્લેલિસ્ટ બનાવી છે, જેથી કરીને તમે એક સાથે પૂરી રામાયણ સાંભળી શકો. આગળની રામાયણની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. તો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ મિત્રો.